Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે તમારી જે પ્રથમ પરીક્ષા હવે નજદીક આવી રહી છે, તો પ્રથમ પરીક્ષાને ધ્યાનમાં રાખી અને ધોરણ 12 સમાજશાસ્ત્ર વિષયની અંદર વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે જોવાના છીએ, જે વિભાગ ડી તમારો 30 ગુણની અંદર પૂછાય છે. ઓકે, ચાલો શરૂઆત કરવી છે. તો દરેક મારા વાલા વિદ્યાર્થીઓને હું જણાવી દઉં કે વિદ્યાર્થીઓ, હાલ બસ સેટલમેન્ટ ચાલુ છે, થોડું સેટિંગ ચાલુ છે, બસ એ જો થઈ જાય તો પછી આપણે આપણા એપ્લિકેશનની અંદર લાઈવમાં તમને હું આઈએમપી ક્વેશ્ચન સોલ્વ કરાવવાની છું દરેકે દરેક વિષયના. તો દરેક વિદ્યાર્થીને જણાવી દઉં કે જે આપણી બેચના વિદ્યાર્થીઓ છે, જે કદાચ તમે વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલમાં જોઈન નથી થયા, તો પહેલાં જોઈન થઈ જાઓ, કારણ કે જ્યારે પણ આપણું લાઈવ હશે ત્યારે એની નોટિફિકેશન ને જે બધું હશે એ વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામમાં આવી જશે. બીજું કે નંબર આપણો સેવ કરીને રાખી લો, એટલે સ્ટેટસ થોડું ચેક કરવાનું, એટલે ત્યાં પણ તમને માહિતી મળી જશે કે ક્યારે લાઈવ છે, અને પછી કન્ટિન્યુ આપણે લાઈવમાં ભણવાનું થશે. ચાલો હવે વાત કરવી છે તો આપણું જે સમાજશાસ્ત્ર છે, સમાજશાસ્ત્રની અંદર પ્રથમ પરીક્ષાની અંદર 5 ચેપ્ટર પૂછાય છે. પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને પાંચમું. ટોટલ 5 ચેપ્ટર પૂછાય છે. હવે 5 ચેપ્ટરમાંથી વિભાગ ડીમાં કયા ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે? તો પાંચે પાંચ ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે. ક્રાઇટેરિયા પ્રમાણે ચાલો તો 15 તરી, સોરી, 5 તરીને 15, એટલે મતલબ દરેક ચેપ્ટરમાંથી જો ત્રણ ત્રણ પ્રશ્નો પૂછવામાં આવે તો પ્રશ્નોની સંખ્યા 15 થઈ જાય. તો આપણા જે વિભાગ ડીમાં કુલ પ્રશ્નો 14 પૂછાય છે. કેટલા? 14 પ્રશ્નો. પ્રશ્નો પૂછાય છે 14, તમારે લખવાના છે 10. પ્રશ્નો 14 પૂછાય છે, તમારે લખવાના 10 છે. પહેલા ચેપ્ટરમાંથી 3 પ્રશ્નો છે, બીજામાંથી 3, ત્રીજામાંથી 2, ચોથામાંથી 3 અને પાંચમામાંથી 3. મતલબ એરાઉન્ડ માની લો કે બધામાંથી ત્રણ ત્રણ પ્રશ્નો પૂછાય છે. હવે તમને એવું લાગે તો આપણે લખવાના 10 છે તો 3 3 6 3 9, 3 ચેપ્ટર તમારે વ્યવસ્થિત કરી લો અને બીજું એકાદું ચેપ્ટર, 4 ચેપ્ટર કરી નાખો તો પણ ચાલે. 4 ચેપ્ટર કરી લો તો એમાંથી તમને 10 પ્રશ્નો તો આવડતા જ હોય. એક ચેપ્ટરને તમે સ્કીપ કરવું હોય તો કરી શકો છો. એ હું તમારા ઉપર છોડું છું, કારણ કે મને નથી ખબર કે આ પાંચમાંથી તમને કયું ચેપ્ટર કેટલું આવડે છે. તમને જે ચેપ્ટર સારું આવડતું હોય એ ચેપ્ટર તમે કરી લો. જે ચેપ્ટરમાં તમને પ્લસ માઇનસ થોડું લાગે છે તો એને તમે અથવામાં કાઢી શકો છો, એ તમારે નક્કી કરવાનું છે.
ચાલો, હવે હું તમને IMP question આપું છું. એના પહેલા દરેક મારા યુટ્યુબના જે વિદ્યાર્થીઓ છે એમને જણાવી દઉં કે વિદ્યાર્થીઓ, તમને એવું લાગે છે કે તમે હજુ ધોરણ 12 આર્ટ્સમાં બિલકુલ તૈયારી નથી કરી અને તમારે ધોરણ 12 આર્ટ્સમાં દરેક વિષયમાં સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત પદ્ધતિસરની જો તૈયારી કરવી છે તો આપણું Aryan classes એપ્લિકેશનની અંદર રામબાણ બેચ ચાલુ છે અને આ બેચની અંદર ધોરણ 12 આર્ટ્સને લગતા 4 વિષયની પદ્ધતિસર તૈયારી કરાવવામાં આવે છે. 4 વિષયની હાલ ઓફર પ્રાઇઝની અંદર તમને 4 વિષય માત્ર ને માત્ર 1499માં મળી જશે. તો દરેક મારા વાલા વિદ્યાર્થીને જ કહેવા માંગુ છું કે વહેલા તે પહેલાંના ધોરણે તમે બેચની અંદર જોઈન થઈ અને ભણી શકો છો, પોઈન્ટ ટુ પોઈન્ટ તૈયારી કરી શકો છો. દરેક વિદ્યાર્થીને જણાવવામાં આવે છે કે તમારે જો બેચની અંદર જોઈન થવું છે તો તમે મને આ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે અને વોટ્સએપ મેસેજ, વોટ્સએપ કોલ કરી શકો છો. વધારે માહિતી તમને મળી જશે. બીજું, કોઈ વિદ્યાર્થી એવો છે જેને 4 વિષય નથી, એક એક વિષય ખરીદીને ભણવો છે તો પણ વિદ્યાર્થી તમને મળી જશે. પણ એના માટે ફટાફટ તમે તમારો મોબાઈલ ઉપાડો અને ફટાફટ આ નંબરને તમે ડાયલ કરો અને તમે મારી સાથે વાત કરી શકો છો. ચલો, હવે વધારે વાત નથી કરવી, આપણે સીધા ટોપિકમાં આવીએ છીએ. તો આપણે ચેપ્ટર 1ના IMP question જોવાના છીએ. ચલો, ચેપ્ટર 1, ભારત અને ગુજરાતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જણાવો. ભારત અને ગુજરાતમાં અનુસૂચિત જનજાતિનું પ્રમાણ જણાવવાનું છે. એકદમ શોર્ટ પ્રશ્ન છે, વ્યવસ્થિત તૈયાર કરી લો તો આવડી જાય એવો પ્રશ્ન છે. ચલો, પછી પ્રશ્ન નંબર 2, લોકશાહી પ્રણાલી, રાષ્ટ્રીય પર્વ અને રાષ્ટ્રીય સન્માન કેવી રીતે રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે તે સમજાવો. હવે તમને આ બધું ત્રણે ત્રણ નહીં પૂછાય. કા તમને એમ પૂછે કે રાષ્ટ્રીય પ્રણાલી રાષ્ટ્રીય એકતા સર્જવામાં કેવી રીતે મદદ કરે છે સમજાવો, અથવા તમને એકલું રાષ્ટ્રીય પર્વ પૂછાય અથવા એકલું રાષ્ટ્રીય સન્માન પૂછાય. હવે બેચના વિદ્યાર્થીઓને ખબર છે કે મેં તમને રાષ્ટ્રીય પર્વ મસ્ત ભણાવ્યું છે, રાષ્ટ્રીય સન્માન આપણે મસ્ત ભણી ગયા છીએ. એકવાર તમે આપણી બેચમાં જઈ અને આ જે વિડીયો છે એને ખોલી અને એકવાર જોઈ લેજો, થોડું રિવિઝન કરી લેજો એટલે બધું પાક્કા પાયે થઈ જાય. એકદમ સહેલામાં સહેલું ચેપ્ટર છે અને IMP question છે, પ્લીઝ કરી નાખજો. ચલો, પછી 3માં કીધું છે ભારતમાં ધાર્મિક અને સાંસ્કૃતિક વૈવિધ્યની ચર્ચા કરો. ધર્મને લગતું વૈવિધ્ય અને સંસ્કૃતિને લગતું વૈવિધ્ય, આ બંનેમાંથી કોઈ પણ એક પૂછી લે તમને તો બે બે સહેલું છે, મસ્ત ભણાવ્યું છે, એકવાર રિવિઝન કરી લેજો. ચલો, પછી પ્રશ્ન નંબર 4માં રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપી તેના ભૌગોલિક પરિબળોની ચર્ચા કરો. એવું કીધું છે, રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપો અને તેના ભૌગોલિક પરિબળોની ચર્ચા તમારે કરવાની છે. પ્રશ્ન સારો છે, તૈયાર કરી લેજો. ચાલો, આગળ વધવું છે આપણું ચેપ્ટર 2 ઉપર.
ચાલો, ચેપ્ટર 2 ની અંદર જે પ્રશ્નો છે આઈએમપી. હવે હું તમને એમ કહું છું વિદ્યાર્થીઓ કે આપણા 5 ચેપ્ટર છે અને દરેક ચેપ્ટરમાંથી 3 3 પ્રશ્નો પૂછાય છે. તો દરેકે દરેક ચેપ્ટરમાંથી જો 3 પ્રશ્નો પૂછાતા હોય તો મિનિમમ આપણે 5 પ્રશ્નો તો તૈયાર કરવા જ પડે ને, એમાં શંકાને કોઈ સ્થાન નથી. તો પ્રશ્ન 1 છે, ભારતીય સંસ્કૃતિનો અર્થ વ્યાખ્યા સ્પષ્ટ કરો. ભારતની જે સંસ્કૃતિ છે એનો અર્થ આપો, એની વ્યાખ્યાને તમારે સ્પષ્ટ કરવાની છે, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચલો, પછી પ્રશ્ન નંબર 2, આદિવાસી કલાની સંસ્કૃતિની સમજૂતી આપવાની છે. આ પણ પ્રશ્ન આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન નંબર 3માં કીધું છે આદિવાસી સમુદાયની વિસ્તૃત સમજણ આપો. આ બધા પ્રશ્નો આપણે બેચમાં ભણાવી દીધા છે. ચાલો, પછી પ્રશ્ન નંબર 4માં ભારતીય સંસ્કૃતિનું પ્રશિષ્ટ માર્ગી સ્વરૂપ સમજાવો. આ પણ પ્રશ્ન આઈએમપી છે. પ્રશ્ન નંબર 5, હિન્દુ સમુદાયની સમજૂતી આપો. આ પ્રશ્ન તો તમારે તૈયાર કરવાનો, તૈયાર કરવાનો અને તૈયાર કરવાનો છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. પછી મને ના કહેતા કે બેન તમે કીધું નહોતું. આ પ્રશ્ન કરી નાખજો, ઘણી વાર પૂછાય છે, ઘણી વાર પૂછાઈ ગયેલો છે. ચલો, પછી તમને કે જૈન સમુદાયની સમજૂતી આપો, તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પૂછાઈ ગયેલો છે, ઘણી વાર પૂછાય છે. હવે તમને સમજાવી દઉં, મેં તમને બધા સમુદાય ભણાવ્યા છે હો, બધા. એટલે એકવાર ભલે આ બે મોસ્ટ આઈએમપી તમે તૈયાર કરો, પણ બીજા એકવાર થોડા જોઈ લેજો એમ કદાચ. ચાલો આગળ વધુ પ્રશ્ન નંબર ચેપ્ટર નંબર 3 ઉપર. પ્રશ્ન 1, અન્ય પછાત વર્ગો વિશે નોંધ લખો. પ્રશ્ન નંબર 2, આદિવાસી વિકાસના કાર્યક્રમની ટૂંકી રૂપરેખા આપો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ચલો 3માં કીધું છે અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈ જણાવો. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ ગયેલો છે, તૈયાર કરી નાખજો. ચલો પ્રશ્ન નંબર 4, અનુસૂચિત જાતિના વિકાસ માટે સરકારી યોજનાઓની ટૂંકમાં માહિતી આપો. તો આ સરકારી યોજનાવાળો આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે, કરી નાખજો, પછી કહેતા નહીં કે બેન તમે કીધું નહોતું. ચલો પછી પ્રશ્ન નંબર 5, અનુસૂચિત જનજાતિનો અર્થ અને તેના કોઈ પણ 5 લક્ષણો. જ્યારે આપણે ચેપ્ટર ભણ્યા હતા ત્યારે આ અનુસૂચિત જનજાતિ જે છે એ મેં તમને ભણાવ્યું હતું. એમાં 19 થી 20 તેના લક્ષણો છે. બધા લક્ષણો આપણાથી તૈયાર ન થાય, બધા પૂછાય પણ નહીં, એટલે તમને જે આવડે એ 5 લક્ષણો તૈયાર કરી લો. ઘણીવાર એવું થાય છે કે વિભાગ ડી ના પ્રશ્નો ઈમાં પૂછાય છે, ઈના પ્રશ્નો ડીમાં પૂછાય છે. તો કદાચ આ પ્રશ્ન ઈમાં પણ પૂછી લે, ડીમાં પણ પૂછી લે, એટલા માટે મેં અહીંયા રાખી દીધો છે. અને એકવાર વિડીયો ખોલીને જોઈ લેજો એવું લાગે તો. ચલો પછી ચેપ્ટર 4. આ ચેપ્ટર છે ને મને બહુ ગમે છે હો, સાચું બહુ ગમે છે.
મોસ્ટ આઈએમપી છે આ. મારું માનો તો આ ચેપ્ટરને તમે બિલકુલ સાઈડ આઉટ ના કરતા. ચેપ્ટરમાંથી પ્રશ્નો ડેફિનેટલી પૂછાય જ છે, પ્રશ્નો સહેલા છે. એકમાં કીધું છે સ્ત્રી સશક્તિકરણની વિભાવના સમજાવો. બેમાં કીધું છે સ્ત્રી સશક્તિકરણના લક્ષણો જણાવો, લક્ષણો તૈયાર કરી નાખજો. ચલો, ત્રણમાં કીધું છે ગુજરાતમાં સ્ત્રીઓ માટેની આરોગ્યલક્ષી અને શૈક્ષણિક યોજનાઓ જણાવો. આઈએમપી છે. કા તમને આરોગ્યલક્ષી પૂછાય, કાં તો તમને શૈક્ષણિક પૂછાય, બેમાંથી એક પૂછાશે, બે નહીં પૂછાય. ચલો, પછી પ્રશ્ન નંબર 4, સ્ત્રીઓને રક્ષણ પૂરું પાડતા મુખ્ય કાનૂનોની નોંધ લખો. અને પાંચમાં કીધું છે સ્ત્રીઓના બંધારણીય અધિકારો. આ બે પ્રશ્નો એટલા બધા મોસ્ટ આઈએમપી છે કે જેની કોઈ વાત જ ના થાય. એટલે તમારે આ ચેપ્ટરની તૈયારી કરવા બેસો એટલે પહેલા તમે આ બે પ્રશ્નો કરી નાખજો તૈયાર, ચોથો અને પાંચમો. એમાં બંધારણીય અધિકારો તો મેં જે તમને તૈયાર કરાવ્યા છે ને એની તો તમે વાત જવા દો. એમ ખાલી એકવાર વિડીયો ખોલીને જોશો ને તો તમારી બોર્ડની એક્ઝામ આવશે ને ત્યાં સુધી તમને આ પ્રશ્ન યાદ રહી જશે. મારા ગળાના હમશે હો, આ પ્રશ્નને મૂકતા નહીં. પહેલા તૈયાર કરો તો આ બે પ્રશ્ન તૈયાર કરજો અને પછી આ ઉપરના ત્રણ કરજો. રેવડી આગળ જાઓ. ચાલો ચલો, હવે છે આપણું ચેપ્ટર નંબર 5. ચેપ્ટર 5ની અંદર વિદ્યાર્થીઓ, મને ખબર છે કે આ ચેપ્ટરમાં તમને થોડું પ્લસ માઇનસ થોડી તકલીફ રહે, પણ ચેપ્ટરને સ્કીપ કરતા નહીં, પ્રશ્નોને સ્કીપ કરજો, ચેપ્ટરને ક્યારેય સ્કીપ ના કરતા, નહીં તો વિભાગ ડીમાં પૂરા માર્ક નહીં આવે. પ્રશ્ન 1 છે વૈશ્વિકીકરણની વ્યાખ્યા સમજાવો. મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન નંબર 2 માં કીધું છે ઉદારીકરણના લાભ. આ તો તમારે તૈયાર કરવાનો કરવાનો અને તૈયાર કરવાનો છે, એમાં મારે બીજું કંઈ સાંભળવું નથી, કરી નાખજો. ચલો, ત્રીજામાં સામાજિક પરિવર્તનના લક્ષણો. આ પણ પ્રશ્ન ક્યાંક પૂછી લે છે અને આઈએમપી છે, કરી નાખજો. ચલો, પછી કીધું છે પ્રશ્ન નંબર 4માં પશ્ચિમીકરણના પાસા ટૂંકમાં વર્ણવો, પશ્ચિમીકરણ તૈયાર કરજો. અને પાંચમો પ્રશ્ન છે પ્રભાવી જ્ઞાતિના માપદંડો કયા છે. આ પણ મોસ્ટ આઈએમપી છે, ઘણી વાર પૂછાઈ ગયેલો છે, એટલે કરી નાખજો. ચલો, હવે જો તમને પાંચમા ચેપ્ટરમાં કોઈ તકલીફ પડે છે, ચેપ્ટર નથી આવડતું, તો તમે આપણી બેચમાં જોઈન થઈ શકો છો. આપણી બેચની અંદર મેં દરેકે દરેક ચેપ્ટર ડીપમાં અને વ્યવસ્થિત સમજાયા છે. એના માટે તમારે મને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે એટલે વધારે માહિતી તમે બેચને લગતી મેળવી શકો છો. હવે તમને જણાવી દઉં ખાસ કે એક આ પ્રશ્ન, એક આ અને એક આ, આ ત્રણ પ્રશ્નો તો તમારે તૈયાર કરી જ લેવાના છે. હા, તમારે સ્કીપ કરવું હોય તો વૈશ્વિકીકરણ અને પશ્ચિમીકરણને તમે સ્કીપ કરી શકો છો. બાકી આ બધા ત્રણ પ્રશ્નો તો તૈયાર કરી જ નાખજો. પછી મને ના કહેતા હો કે બેન તમે કીધું નહોતું. હા, મેં કહી દીધું.
હું સમજુ છું ચેપ્ટરમાં થોડી કદાચ તકલીફ પડે, મેં ભણાવું તો મસ્ત ભણાવ્યું છે, તમે તૈયાર કરો તો બેસ્ટ જ છે. રેડી? ચલો, તો પાંચે પાંચ ચેપ્ટરના મેં તમને વિભાગ ડીના મોસ્ટ IMP question આપી દીધા છે. તો હવે વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા વીડિયો સાથે. તો મારા દરેક વાલા વિદ્યાર્થીને જણાવી દઉં કે ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરતા રહેજો. અને હજુ આવા નવા IMP question જોઈએ છે તો જરા પ્યારી પ્યારી તમારા જેવી કોમેન્ટ કરતા રહેજો અને ચેનલને થોડો સપોર્ટ કરજો.